નમસ્કાર. હવે તમારે લોકોએ ધોરણ 12 પછી બીએસસી છે, બીકોમ છે, બીએ છે, બીબીએ છે, એમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ GCASની અંદર છે એ ફોર્મ ભરેલું હતું અને એમના પ્રથમ રાઉન્ડની જાહેરાત છે એ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શાનો સમાવેશ કરવામાં આવ્યો છે કે મેં ઘણી બધી કોમેન્ટો છે એ વાંચી છે કે તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે, એટલે એનો અલગથી એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે. તો એમાંનો જે પહેલો પ્રશ્ન છે કે પહેલા રાઉન્ડની અંદર જ્યારે તમે લોકો લોગિન કરો છો ત્યારે નો record found એમ બતાવે છે. હવે ઘણા લોકો છે ને યુઝર આઈડી અને પાસવર્ડમાં તમે લોકો જ્યારે છે ને એન્ટર કરો છો ત્યારે નો record found બતાવે છે, એટલે એનો ચોખ્ખો મતલબ એમ જ થાય કે તમને લોકોને જે કોલેજ છે એમાં એક પણ કોલેજમાં એડમિશન મળેલું નથી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આના શું કારણ હોઈ શકે? પહેલી વસ્તુ એ કે તમારી ટકાવારી ઓછી હોય તો તમને જે તે કોલેજમાં એડમિશન ના મળ્યું હોય. બીજી વસ્તુ એ કે તમે લોકોએ સાવ ઓછા પ્રમાણમાં કોલેજ પસંદગી કરી હોય. અમુક લોકોએ એક કોલેજ પસંદ કરી હોય, અમુક લોકોએ બીજી કોલેજ પસંદ કરી હોય, ત્રણ કોલેજ, એટલે અમુક લોકો સાવ ઓછા પ્રમાણમાં કોલેજ પસંદ કરી હોય. જ્યારે મેં વિડીયો બનાવેલો હતો ત્યારે પણ મેં સ્પષ્ટ કીધું હતું કે જેમ બને એમ વધુ કોલેજની પસંદગી કરો. જેટલી ઓછી કોલેજની પસંદગી કરશો એટલી તમને છે એ શક્યતા ઓછી રહેશે. એટલે ક્લિયર થઈ ગયા આ વસ્તુ. એટલે નો record ફાઉન્ડનો મતલબ એમ હશે કે આ રાઉન્ડમાં તમને એડમિશન મળેલું નથી, તમારે લોકોએ બીજા રાઉન્ડની રાહ જોવાની રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી બીજી વસ્તુ એ છે કે અમારું અલોટમેન્ટ અને ઓફર પેન્ડિંગ બતાવે છે તો અમારે લોકોએ શું કરવું? હવે જ્યારે તમે લોકો લોગિન કરો છો ને ત્યારે તમને ખબર હોય તો અહીંયા તમને એક ઓપ્શન આવતા હોય. પહેલો ઓપ્શન તમારે હતો પેમેન્ટનો. જેવું તમે પેમેન્ટ કરો એટલે આમાં કમ્પ્લીટ એટલે ગ્રીન કલરનું થઈ જાય. પછી તમે લોકો તમારી પ્રોફાઇલ બનાવો છો તો એમાં પણ ગ્રીન કલરનું થઈ જાય. તમારી એકેડેમિક ડિટેલ ભરાઈ જાય છે તો એમાં પણ ગ્રીન કલરનું થઈ જાય. પછી તમે વેરિફિકેશન છે, ડોક્યુમેન્ટ અપલોડ છે, બધામાં છે એ રાઇટની નિશાની થઈ જાય છે. પણ હવે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ અમારે લોકોને જે ઓફરનું ખાનું છે ને એ હજી લાલ ને લાલ છે, ઓફર અને કન્ફર્મેશન. હવે એમાં અમારે લોકોને પેન્ડિંગ લખેલું આવે છે. તો પેન્ડિંગનો મતલબ શું? તો એનો ચોખ્ખો મતલબ એ જ થાય કે તમને લોકોને તમે જે પ્રમાણે કોલેજની પસંદગી કરી છે એ મુજબ એક પણ કોલેજમાં તમને આ રાઉન્ડમાં એડમિશન મળેલું નથી. ક્લિયર થઈ ગયું? જે વ્યક્તિઓને પેન્ડિંગ બતાવે છે એનો મતલબ એમ જ થાય કે તમને આ પ્રથમ રાઉન્ડમાં કોઈ પણ કોલેજમાં એડમિશન મળેલું નથી, તમારે લોકોએ બીજા રાઉન્ડ છે એની રાહ જોવાની રહેશે. હવે એના પછીનો પ્રશ્ન છે કે પહેલા રાઉન્ડમાં કોલેજ મળી છે પણ અમારે લેવું નથી અને ભૂલથી ઓફર કન્ફર્મ થઈ ગઈ છે. હવે તમને લોકોને એક વસ્તુ સમજાવી દઉં. તમને લોકોને જ્યારે ઓફર કન્ફર્મ થઈ હોય ત્યારે માની લો કે એક પહેલા નંબરની કોલેજ છે, બીજા નંબરની કોલેજ છે અને ત્રીજા નંબરની કોલેજ છે. હવે એમાં તમે છેલ્લે જોશો તો તમારે આમાં ઓફર લખેલું હશે અને એમાં તમારે છે એ એક ઓપ્શન આવે છે કન્ફર્મ ઓફર, આ રીતનું લખેલું આવે. માની લો કે પહેલી કોલેજમાં તમને મળી ગયું હોય તો કન્ફર્મ ઓફર લખેલ હશે, સેકન્ડ રાઉન્ડની કોલેજમાં મળી ગયું છે તો એમાં પણ કન્ફર્મ ઓફર લખેલ હશે, ત્રીજી કોલેજમાં મળી ગયું છે તો એમાં પણ તમારે લોકોને ઓફર કન્ફર્મ આ વસ્તુ તમારે લખેલી હશે. હવે ઘણા લોકો એમ કહે કે ભાઈ મારે પહેલી, બીજી અને ત્રીજી ત્રણેયમાં મેં હવે કન્ફર્મ કરી નાખ્યું છે તો હવે મારો ઓફર કેન્સલ કેમ કરાવી? તો તમને લોકોને એ વસ્તુ જણાવી દઉં, ખાલી ઓફર કન્ફર્મ કરવાથી તમારું એડમિશન કન્ફર્મ નહીં થાય.
તમારે લોકોને જે કોલેજમાં એડમિશન જોતું છે પહેલાં તમારે એની ઓફર કન્ફર્મ કરવાની. ઓફર કન્ફર્મ કરો પછી એ જ કોલેજમાં તમારે રૂબરૂ જવાનું રહેશે અને તમારા જેટલા પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય એ, પછી તમારે ઝેરોક્સ છે તો એના બે સેટ લઈ જવાના રહેશે અને તમારી ફી, આ એટલું તમે છે પ્રક્રિયા કરશો ત્યારે જ એ કોલેજમાં એડમિશન ફાઇનલ કહેવાશે. એના સિવાય તમે એમ કે મેં ઓફર કન્ફર્મ કરી નાખી એટલે મારું એડમિશન ફાઇનલ, એવું નહીં થાય. ક્લિયર થઈ ગયું? તમારે તમામ પ્રોસિજર કરવી પડશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, તમારે પછી ફી છે, એ બધું સબમિટ તમે કરશો ત્યારે જ તમારી ઓફર છે એ કન્ફર્મ ગણાશે, ત્યારે તમારું એડમિશન છે એ ફાઇનલ ગણાશે. એટલે ભલે ભૂલથી ઓફર તમે કન્ફર્મ થઈ ગયો તો એમાં કંઈ ટેન્શન લેવા જેવું નથી. હવે એના પછીનો પ્રશ્ન કે જે લોકોને નો record Found લખ્યું હોય, ઓફર પેન્ડિંગ હોય, તો એ ટૂંકમાં એડમિશન જ નથી મળ્યું પહેલા રાઉન્ડમાં, તો એણે બીજા રાઉન્ડમાં જવું છે તો એણે શું કરવાનું છે? તો તમને લોકોને કહી દઉં, તમે ઓલરેડી GCASની અંદર ફોર્મ ભરેલું છે, કોલેજ પસંદગી કરેલ છે, સંપૂર્ણ વસ્તુ કરેલ છે, તો તમારે પણ એડમિશન તમને મળેલ નથી અને તમારે સેકન્ડ રાઉન્ડમાં જવું છે તો તમારે અત્યાર પૂરતી કઈ પ્રક્રિયા કરવાની નથી. તમારે ફરીથી કંઈ ફોર્મ નથી ભરવાનું, ફરીથી કંઈ તમારે ફી નથી ભરવાની, કઈ પ્રક્રિયા કરવાની થતી જ નથી. સીધે સીધું તમે બીજા રાઉન્ડમાં તમે એમનેમ જઈ શકશો. બીજા રાઉન્ડનું જ્યારે અલોટમેન્ટ આવે ત્યારે તમારે જોઈ લેવાનું કે તમને કોઈ કોલેજ ઓફર થઈ છે કે નથી થઈ. ક્લિયર થઈ ગયું? બાકી કોઈ પ્રક્રિયા તમારે કરવાની નથી જો એડમિશન તમને મળ્યું નથી ક્યાંય તો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એના પછીનો પ્રશ્ન, બીજા રાઉન્ડનું પરિણામ ક્યારે આવશે? તો અત્યારનું જે GCASનું સમયપત્રક મૂકવામાં આવ્યું છે એ સમયપત્રક મુજબ 03/6/2025 અને 4/6/2025 આ બે દિવસ દરમિયાન તમને તમારો બીજો રાઉન્ડ આવશે અને બીજા રાઉન્ડમાં તમને એડમિશન મળે છે તો તમારે લોકોએ એડમિશન કન્ફર્મ કરાવવાનું રહેશે. એના પછીનો પ્રશ્ન છે, પહેલા રાઉન્ડમાં કોલેજ કન્ફર્મ ન કરીએ તો બીજા રાઉન્ડમાં કોલેજ પસંદગી કરવા મળે? હવે આ વસ્તુ જુઓ, કોલેજ પસંદગી એટલે એનો મતલબ થાય ચોઇસ ફિલિંગ. તો હાલમાં એનો છે ને કોઈ ચોક્કસ જવાબ એ લોકોએ આપ્યો નથી કે સેકન્ડ રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરવા દેશે કે નહીં કરવા દે. ગયા વર્ષે એ લોકો નહોતા કરવા દેતા, હવે આ વખતે કરવા દે કે નહીં એ છે હજી એ લોકોએ કંઈ સ્પષ્ટતા કરી નથી અને એનું અપડેટ આવશે તો હું તમને કહીશ. ક્લિયર થઈ ગયું? હવે જો પહેલા રાઉન્ડમાં તમને કોઈ બી કોલેજ મળી ગઈ છે પણ એમાં તમારે લેવું જ નથી તો કંઈ પ્રક્રિયા જ નહીં કરવાની. તમે કઈ પ્રક્રિયા નહીં કરો તો તમારું એડમિશન છે એ ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે અને તમને લોકોને એ કોલેજમાં પછી એડમિશન નહીં ફાળવે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. એટલે પહેલા રાઉન્ડમાં કન્ફર્મ ન કરો તો સેકન્ડ રાઉન્ડમાં તમે ભાગ લેવા માટે ઓલરેડી એલિજિબલ છો. હવે એના પછીનો પ્રશ્ન છે કે પહેલા રાઉન્ડમાં તમે એડમિશન કન્ફર્મ કરાવવામાં આવે છે તો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકો? તો હાલના અપડેટ મુજબ તમારે બીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય તો પહેલા રાઉન્ડનું એડમિશન છે તમારે ફરજિયાતપણે કેન્સલ કરાવવું પડે અને કેન્સલ તમે કરાવશો તો તમે પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમો રાઉન્ડ અને આઠમો રાઉન્ડ આ રાઉન્ડમાંથી જ ભાગ લઈ શકશો. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પહેલાં પાંચમા, છઠ્ઠા, સાતમા કે આઠમા રાઉન્ડથી જ ભાગ લઈ શકશો, પછી તમે બીજા, ત્રીજા, ચોથામાં નહીં ભાગ લઈ શકો હાલના અપડેટ મુજબ.
ક્લિયર થઈ ગયું? પછી જો કદાચ નવું અપડેટ આવશે તો હું તમને આપીશ, પણ હાલની સ્થિતિ મુજબ તમારે પહેલાં કેન્સલ કરાવવું પડે અને પાંચમા, છઠ્ઠા, સાતમા અને આઠમા રાઉન્ડમાં જ તમને કોલેજ પસંદગીને બધું કરવા મળશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એના પછીનો પ્રશ્ન છે કે આ રાઉન્ડમાં મળેલ કોલેજ કન્ફર્મ કરાવતા નથી તો બીજા રાઉન્ડમાં ભાગ લેવા શું કરવાનું? કંઈ કરવાનું નથી. પહેલો રાઉન્ડ છે એટલે બીજા રાઉન્ડમાં જવા માટે તમારે કંઈ અલગથી ફોર્મ નથી ભરવાનું, અલગથી કંઈ ફી કે એવું કંઈ તમારે કરવાનું થતું નથી. ક્લિયર થઈ ગયું? ડાયરેક્ટ તમારે બીજા રાઉન્ડનું અલોટમેન્ટ આવે છે ત્યારે તમારે જોઈ લેવાનું. એક બીજી વસ્તુ, તમને લોકોને માની લો કે એક્ઝામ્પલ તરીકે હું તમને ઉદાહરણ આપું કે બાઉદીન કોલેજ છે, પછી એક પીકેએમ કોલેજ છે, ઓમ કોલેજ છે અને ભાટુ કોલેજ છે. હવે એક્ઝામ્પલ તરીકે તમને જો પીકેએમ કોલેજમાં પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે, સમજજો ખાસથી, પીકેએમ કોલેજમાં તમને પહેલાંમાં કન્ફર્મ ઓફર થઈ ગઈ છે એટલે કન્ફર્મ ઓફર ક્લિયર થઈ ગયું. ઓમ કોલેજમાં પણ તમને કન્ફર્મ ઓફર દેખાડે છે, ભાટુ કોલેજમાં પણ કન્ફર્મ ઓફર દેખાડે છે. તો યાદ રાખજો, અને તમે આ ત્રણમાંથી એક પણ કોલેજમાં એડમિશન નથી લેતા તો તમે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો, પણ બીજા રાઉન્ડમાં પછી તમને પીકેએમમાં એડમિશન પાછું નહીં મળે, પાછું તમને ઓમ કોલેજમાં નહીં મળે, પાછું ભાટુ કોલેજમાં નહીં મળે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે બીજા રાઉન્ડમાં તમારે એ વસ્તુ ધ્યાન રાખવાનું, જે તમને ઓફર કન્ફર્મ થઈ ગઈ છે આ રાઉન્ડમાં તમને જેટલી કોલેજે ઓફર કરી દીધી છે અને તમે એડમિશન નથી લેતા તો સેકન્ડ રાઉન્ડમાં તમને એ કોલેજોમાં એડમિશન નહીં મળે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી તમારા પાસે ઓપ્શન રહ્યો બાઉદીન કોલેજ, તો એમાં તમારે એડમિશન છે, એમાં તમને ઓફર થઈ શકે અને ના પણ થઈ શકે. ક્લિયર થઈ ગયું? એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ જ છે કે પહેલા રાઉન્ડમાં જે કોલેજમાં મળ્યું છે, જે કોલેજમાં ઓફર થઈ ગઈ છે, પછી કન્ફર્મ કરાવો, કન્ફર્મ ના કરાવો તો તમે સેકન્ડ રાઉન્ડમાં એને કોલેજ છે એ તમારે અલોટ થશે નહીં. હવે એના પછીનો પ્રશ્ન છે ને, આ મેજોરિટીનો પ્રશ્ન છે કે તમારે એક્સટર્નલમાં કરવું છે પણ એવો ઓપ્શન બતાવતા નથી. તો તમને કહી દઉં, બીએસસી કોર્સ એક્સટર્નલ કોર્સ નથી. તમારે લોકોને જે બીકોમનો કોર્સ છે અને બીએનો કોર્સ છે એ તમારે એક્સટર્નલમાં થઈ શકે છે. તો એના માટે શું કરવાનું, તમારે જે તે કોલેજનો કોન્ટેક્ટ કરવાનો છે, તમારે એક્સટર્નલમાં અલગથી ફોર્મ નથી ભરવાનું. ક્લિયર થઈ ગયું? રેગ્યુલરમાં ફોર્મ ભર્યું છે એ તમારે રેડી છે, પણ છતાં મારે એક્સટર્નલની કોઈ અપડેટ આવશે તો હું તમને જાણ કરીશ. અત્યારે તમે રેગ્યુલર અને જે કોલેજમાં તમારે કરવાનું છે ત્યારે તમારે પહેલાં પૂછી લેવાનું કે ભાઈ આ એક્સટર્નલ કોર્સ ચાલે છે કે નથી ચાલતો, એ પ્રમાણે તમને જે કહે છે એ પ્રમાણે તમારે કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે જો કોલેજમાંથી ઓફર લેટર આવી ગયું છે ને ડાઉનલોડ કરી લીધું છે અને આપણે એ કોલેજમાં ના જવું હોય તો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકીએ. એટલે ખાલી તમે ડાઉનલોડ કરી લીધું છે પણ તમે એ કોલેજમાં તમે કંઈ કન્ફર્મ નથી કરાવ્યું, તમારે લોકો ફી નથી ભરી, તમે લોકોએ કોઈ ડોક્યુમેન્ટ સબમિટ નથી કરાવ્યા કે ઝેરોક્સ સબમિટ નથી કરાવી, તો તમારે લોકોનું એડમિશન ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે. પણ ભલે તમે ઓફર લેટર ડાઉનલોડ કરી લીધો છે. ક્લિયર થઈ ગયું? તમે જ્યારે ફી ભરશો, ડોક્યુમેન્ટ સબમિટ કરાવશો, ઝેરોક્સ સબમિટ કરાવશો ત્યારે જ તમારું એડમિશન છે એ ફાઇનલ ગણાશે. હવે એના પછીનો પ્રશ્ન છે કે હવે 11મો પ્રશ્ન કે તમે કોલેજમાં એડમિશન કન્ફર્મ તો કરાવી દીધું, હાલો ભાઈ આ ફી ભરીને બધી કરીને કન્ફર્મ કરાવી દીધું, પણ તમને કોલેજ જ ના ગમી, અને હવે તમારે કેન્સલ કરાવવું છે તો શું કરવાનું? તો તમે લોકોએ પહેલાં લોગિન કરવાનું. તમારે લોગિનમાં આજથી અપડેટ બતાવે છે. જે લોકોએ એડમિશન એનું ફાઇનલ કર્યું ને, એટલે નીચે તમારે ઓપ્શન આવશે એડમિશન કન્ફર્મેશન ડિટેલ. હવે એમાં શિફ્ટ આવશે, કઈ કેટેગરી છે એ આવશે, પછી એપ્લિકેશન ડિસએબિલિટી એ આવશે, કઈ કેટેગરીમાં આપ્યું છે એ, અને કેન્સલ એડમિશનનો ઓપ્શન પણ આવશે. ક્લિયર થઈ ગયું? તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું એટલે તમારી જે પ્રક્રિયા હશે એમાં તમને જાણ થઈ જશે. એડમિશન જેને કેન્સલ કરવું છે એમના માટે કન્ફર્મ કરી દીધું છે, બધી પ્રક્રિયા કરી દીધી છે, પણ એને એડમિશન કેન્સલ કરવું છે તો એને લોકો આ પ્રક્રિયા કરવાની રહેશે. લોગિન કરશો એટલે તમારે નીચે જે કોલેજમાં કરાવ્યું હશે એમાં કેન્સલ એડમિશનનો ઓપ્શન આવી જશે અને એડમિશન લેટર ડાઉનલોડ કરવું ડાઉનલોડ કરી શકશો. અને જેવું એડમિશન કેન્સલ કરાવશો એટલે પાંચમા, છઠ્ઠા, સાતમા અને આઠમા રાઉન્ડમાં જ ભાગ લઈ શકશો, બીજા, ત્રીજા અને ચોથામાં નહીં ભાગ લઈ શકો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે એટલા પ્રમાણેના પ્રશ્નો હતા. છતાં પણ જો હજી તમને કોઈને ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને 31 તારીખ છેલ્લી છે, એટલે 31 તારીખ પહેલાં જેમ બને એમ તમારું એડમિશન છે એ તમારે લેવાનું હોય તો કન્ફર્મ કરાવી દેજો. ક્લિયર થઈ ગયું? અને જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને GCAS એડમિશન રિલેટેડ અમારું જે WhatsApp ગ્રુપ છે એમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને WhatsApp ચેનલને એડમિશન રિલેટેડ માટે ફોલો કરવી હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને પણ ફોલો કરી શકો છો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.